સુરતના સચિન વિસ્તારમાં યોજાયેલા બિહાર દિવસના વિશિષ્ટ કાર્યક્રમમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બિહાર વિધાનસભા ચૂંટણીના સંદર્ભમાં રાજકીય નિવેદન આપ્યા છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્ય ગૃહપ્રધાન નિત્યાનંદ રાય પણ હાજર રહ્યા હતા.
બિહારવાસીઓએ ગુજરાતને વિકસિત પણ કર્યું છે. ગુજરાતના વિકાસમાં બિહારના લોકોનું મોટું યોગદાન છે. આજે બિહાર તમારાથી આસ લગાવીને બેઠું છે. બિહારમાંથી નક્સલવાદનો ખાત્મો થયો છે. પ્રધાનમંત્રી મોદીએ લાખો કરોડો રૂપિયા આપી વિકાસના કામોની શરૂઆત કરાવી છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની આગેવાનીમાં બિહારનો વિકાસ થઈ રહ્યો છે. જે બિહાર બિહાર હતું તે હવે બિહાર રહ્યું નથી. બિહારની અંદર હજુ ડેવલપમેન્ટની આવશ્યકતા છે, હજુ વધુ કામ કરવાની આવશ્યકતા છે. મહાગંગા પર પાણીનું પ્રબંધ હોવું જોઈતું હતું, તે કોંગ્રેસીઓએ થવા નહીં દીધું, જેના કારણે બિહારના લોકોએ બિહાર છોડી ગુજરાત આવવાની પણ ફરજ પડી છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી હોત તો ત્યાં જમીન ખૂબ જ સારી છે, મા ગંગાનું ત્યાં પાણી છે અને બિહારના વાસીઓએ અહીં આવવાની ફરજ નહોતી પડતી. પીએમ મોદીએ બિહારમાં બાર હજાર કરોડનો ડેમનો પ્રોજેક્ટ મંજૂર કર્યો છે, જે પ્રોજેક્ટને મારા મંત્રાલય દ્વારા ખૂબ જ ઝડપથી આગળ વધારવામાં આવી રહ્યો છે. વિકસિત ભારતની મુવમેન્ટ ઝડપભેર વધવાની છે. જે લોકો અહીં આવી ગયા છે તે લોકો અહીંયા જ રહેવાના છે. જે લોકોએ હવે અહીંથી જઈ નથી શક્યા, જે લોકો બિહારમાં વસે છે તે લોકોએ પણ વિકસિત ભારતમાં પોતાનો અધિકાર માંગવાનો હક છે. આ નરેન્દ્ર મોદીનો અશ્વમેઘ રથ અને ઘોડો નીકળી પડ્યો છે. આ અશ્વમેઘ યજ્ઞ રથને રોકવાની તાકાત કોંગ્રેસ કે અન્ય લોકોમાં નથી. છઠ પૂજા માટે નિત્યાનંદ રાયને ગુજરાત આવવા આમંત્રણ આપ્યું છે.